તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે છે ને આપણે સરસ મજાના ફરીથી એક આવી ગયા છે આપણા વાડી અને ભાઈ સરસ મજાનો નજારો, અને એની સાથે સાથે છે ને આપણે અમારા કાકા આવી ગયા છે. તો આ કોમેડી ટાઈપ video હતો અને ભાઈ આજ તમારો ખુશ સમાચાર હે, અમારી વાડીએ ભાઈ છે ને સરસ મજાના નાના નાના ગલુડા અહીંયાના છે, તો આપણે જોવાના છે, સરસ મજાના છે. તો ભાઈ આવું કાંક આપણે વાડીનો નજારો છે અને એક નંબર છે. તો વાડી આવી ગયા છે ફાઇનલી મિત્રો. અને જો આવું કાંક આપણે વાહ ભાઈ જો સરસ મજાનું લાગે અને જાહેર થઈ ગઈ છે મોટી ભાઈ. હવે એને વાઢવાનું ટાણું થઈ ગયું છે આપણે. અને કાંક છે આવું રીતે આપણો વાડીનો નજારો ભાઈ. અને બાકી જો સૂરજ બાકી છે ને સાંજ સનસેટ ટાઈમ એક નંબર લાગે છે. વાહ ભાઈ વાહ. કાકા છે તે હવે એ ભેંને પાવા મળ્યા છે, બરોબર. બાપુજી છે તે અહીંયા ભેં ધોવાનું કામ કરે છે, તમે જોઈ શકતા છો અહીંયા ભેં ધોવાનું કામ હાલે છે આપણું. અને હું અહીંયા શૂટિંગ કરું, video ઉતારું છું. હવે મારે જવાનું છે એટલા ખડીએ જોવા માટે, પણ એ પહેલાં મારે છે ને ડુંગળી જોવા જવાનું છે. એ કાકા કાકા હો એ બપ્પા આવો, હેઠે ખડલીમાં જાઉં છું. તો પહેલાં આમ જઈએ એવી શું છે કે ભાઈ ડુંગળી બુંગળી કમ્પ્લીટ થઈ ગઈ. હું અહીંયા જ છો હજી, અહીંયા જ છો, હેઠે ખડીમાં જાઉં ડુંગળી જોવા. ડુંગળી જોઈએ એવી બરોબર. અહીંયા તો પાઈ દીધી લાગે, લે આ નાકા વાળીને પાઈ દીધી છે. તો હવે હાલવાની કેડા છે બેન. હવે છે ને કેડો થઈ ગયો બેન, તો હવે આમ પાછો આમ ફરીને જવું હવે આવું છે. ભેં પાવા મીડ્યા કા હે અમારા કાકા જો ભેં પાય જો. હા ભાઈ મસ્ત લાગો કા? હા સારી લાગો તમને. ભેં સારવા જાવી, ભેહું સારવા જાવી. જો અમારા કાકા છે તે ભેહું સારે. વાહ વાહ, ભેહું પાવા મીડ્યા પાવા. ભગર તો જો ભગર કા ભગર, એ ભગર ઓ ઓ ઓ કેતો ભગર અમારી પાણી પીવા આવી. હવે અમારા ભેહાના નાની પાડીને આવું છે, હવે દૂધ દોઈ રહ્યા છે.
વાહ પગે કરા કાંઈક.
ગાડી બતાવું.
હે શું બનાવે?
પોપટ.
પોપટ. એ ભાઈ છે તે પાણી મળે પીવા કા એમને નાના નાના ગલુડા છે, માંડવા હેઠે બેસી ગઈ છે. જો ભાઈ છે ને આમ છે ભાઈ, કૂતરા બહુ અઘરી વસ્તુ છે, પાળવામાં ધ્યાન રાખવું પડે, ટાઈમે બધું કરવું પડે. કાક જો બાકી મસ્ત લાગે સાંજનો નજારો ભાઈ. વાડીએ બાકી કાંઈક મજા આવે. આવી રીતે વાડીએ આવ્યા અને ભાઈ હવે ઘરે જવાની તૈયારી છે. સાંજ પડી ગઈ છે એટલે જાહેર થઈ ગઈ છે વાઢે એમ. હવે શું છે કે વાઢાઈ જાય પછી કમ્પ્લીટલી કામ થઈ જાય. આવું કાંક છે. હાલો હા મારા કાકા હે ક્યાં છે પોપટ લાવ્યા?
પોપટ જોવો.
મેં એ તો પાડી છે, પોપટ ક્યાં પાડ્યો? મારા કાકા કે પોપટ લાવ્યા છે એમ અહીંયા બાંધવો, અહીંયા એ કે અહીંયા.
હા, લેતા તા ને ભાઈ.
મિત્રો પાછા આપણે આવી ગયા પાછા વાડીએ. જો આપણે માલને નીરવાનું હતું કે નહીં એટલે નીરી દીધું છે. અમારા કાકા અહીંયા છે. હા કાળા આવો તમે, કાળા આવો કાળા.
જરાક માવા મોકલાઈ દેજે.
શું લાવવાનું છે બીજું હવે?
માવા આપે.
મારા કાકાને માવાની એવું લાવવાનું છે મિત્રો. માવાને એવું લેતા આવીશું. અને ભાઈ છે ને વાડીએ પાછા આવી ગયો. સાંજે પાછું શું છે કે દોવાનું હતું, માલઢોરને દોઈને પાછા ઘરે ગયા. હવે પાછું જવાનું છે. તો મને કે ભાઈ છે ને મારે ખાવું છે, તું મારે આટલું માવો લેતા આવજે, ટિફિન લેતા આવજે, તું લગીને તું બે. હું કે હું માલને છે ને નીરી દીધી. તે કાકો ભત્રીજો બે માલને નીરી દીધું ને એવું કાંઈક કર્યું. હવે બે હેવી છે. મારે એક જગ્યાએ જવું છે, બાપુજી પાણી વાળા છે ને ત્યાં એકવાર જોવા થઈ ગઈ છે.
ઠામડા લેતા હું છું.
હું લાવવા?
હમ
મારા કાકા પાછળ છે. હે કાકા વિડીયોમાં કાંક બોલો ખરા,
હે
કાંક બોલો ખરા, કાંક બોલો,
હમ
કાંક બોલો કાંક આમ.
શું બોલે?
આ ઝાડ કેવી રહી જો. તો ભાઈ ઝાડ જોવો તમે, એટલું આપણું હતું પાછળ, આંખમાં જરાક વાગ્યું છે, આહુડ આવી ગયું એવું. હાલો ભાઈ હવે છે ને કાકા કઈ બોલશે નહીં આજ તો, કઈ કઈ ભીમ આવી ગયા. હમાય ખરક ખરક મૂડમાં હોય તો ઘણું ખરું બોલે, પણ એ તમને ન કહેવાય. બરોબર, મારા કાકાનું કામ આવું છે બરાબર.
Oh my god.
કે સાંજે મજા આવે, આપણે મસ્ત મજાનું વાતાવરણ હોય એટલે જો એટલી ઝાડ રહે. હવે એટલું રહ્યું હવે જોતા. તો આજે આખું તમને છે ને એ ઓલા પણ લગીને બધું આપણે જ વાઢ્યું હતું, એટલું રહ્યું હવે. તો પાણી હતું ને એટલે એટલે કડકે લગીને પાણી એ પૂરું થઈ ગયું. આમ છે ભાઈ હવે. ને હવે આ આવડી આ ઝારી તે આપણે હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આને પાછું નવી વાળીને વાઢી દેવાનું છે ને આ જે ભરવાનું છે કે નહીં એટલું આપણે સાફ કરી નાખીશું, ભરી લેવી બરોબર. પછી ભારો ચડાવવાનો છે કાકાને એમાં. હાલો, શું લાવ્યા? હે ક્યાં હું લાવ્યા? ઈ પાણી વાળવાનું કામ હાલે છે, બાપુજી પાણી વાળે છે. તો છે ને એટલી સાર હતી એટલે ડુંગળી વહી ગઈ હતી ને એટલું રહ્યું હવે. મારા કાકા ખાવાનું લાવ્યા છે,
ખા
તે
તાર ખાવા.
કેળા લાવ્યા, મને કે ખાવા છે એ કે છે ને ભાઈ. કીધું આવું છે ભાઈ. આમાં ઘઉં કેરે છે એટલે ઘઉં આમાં જોઈએ ભીનું નહીં, ભીનું છે એટલું ભીનું. હા, નાકું વાળવાનું થઈ ગયો ટાઈમ. મારા કાકા તો બેહવા મળ્યા, દાબા મળ્યા. હવે કેવા પારેવા છે ને મિત્રો, તે કુંડીની અંદર નાય છે. જો તમે મસ્ત નાય છે પારેવા છે ભાઈ. ઠંડીની અંદર પારેવા નાય એટલે બાકી બહુ મજા આવે. તો પાણી બાણી પીવે, કેવો મસ્ત મજાનો નજારો કાંક લાગે ભાઈ. આમ છે જો બાકી છે ને પારેવા કેવા સરસ મજાના નાય આમ, મજા આવે જોવાની. તે સારા લાગે પારેવાય તે. અને અત્યારે પાછા હું આપણે એક ભાઈની વાડી આવેલા હતા થોડુંક કામકાજ માટે આપણે. અહીંયા સરસ મજાને જો કાંક ઝાડવાની એવું છે મિત્રો. અહીંયા છે તે માડી ટાઈટના હુતા છે. કા માડી, કેમ ટાઈટ ભાઈ ને માડી?
હા, ટાઈટ હોય હો ભાઈ.
હા, માડીની બધાને ગઢા પણ છે એટલે ટાઈટ થોડી ઘણી ભાઈ. હા, તો પારેવા અહીંયા નાઈ એને ટાઈટ ના વાતી માડી, પારેવાને ટાઈટ ન હોય કે?
નહીં, આને ન હોય.
હા, આપણે તો કોથળા મોઢે પહેરીને બેસી જાવી. આવું છે ભાઈ, જુઓ તમે આમ છે ભાઈ. હાલો મિત્રો, લાઈક કરી દો અને ચેનલની અંદર નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લો. અને ભાઈ બ્લોગ કેવો લાગે અવશ્ય પાછા કહેજો, બરોબર. હાલો મિત્રો, બની રહ્યો આપણા બ્લોગની અંદર. ખાણ દઈ દેવી.
હા, આને દઈ દો.
એ વાંચો ખાણ ખાવાની શરૂઆત કરી દીધી છે. અને જો મસ્ત પાણી છોડ્યું છે ભાઈ. કુંડીની અંદર પારેવા નાતા થાક ને એટલે તો હવે ભાઈ પાણીમાં જાય છે અહીંયા. હા ભાઈ છે આપણે એમના દાદા બેઠા છે અહીંયા સુરાપુરા.